તાજેતરમાં કાશ્મીર પહેલગાંવ ખાતે થયેલા જનધન્ય આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને હોમાત્મક હનુમાન ચાલીસાના પાઠ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જૂનાગઢની સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ, ગાયત્રી શક્તિપીઠ પ્રભુ ચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ, રાજગુર બ્રાહ્મણ મહિલા મંડળ તેમજ પૂજ્ય પ્રેમ ભિક્ષુકજી મહારાજ પ્રેરિત રામધૂન મંડળ જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે કાળવા ચોક પાણીના પરબ પાસે હનુમાન ચાલીસાના હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દિવંગત આત્માઓને પ્રભુ ચીર શાંતિ અર્પે અને વૈકુંઠમાં વાસ આપે એવી પ્રભુ શ્રી રામને પ્રાર્થના સાથે મનસુખભાઈ વાજા, યોગીભાઈ પઢિયાર તેમજ વર્ષાબેન બોરીચાગર દ્વારા સરકારને આવા બનાવ કોઈપણ જગ્યાએ ન બને તે અંગે વિનંતી સાથે આક્રોશ વ્યક્ત કરેલ હતો. તમામ સંસ્થાના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો દ્વારા ભગવાન શ્રી રામચંદ્ર અને રામદૂત હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી આવા હુમલા કરનારાઓને સખત પાઠ ભણાવવામાં પ્રાર્થના કરેલી અને છેલ્લે 2 મિનિટનું મૌન રાખવામાં આવેલ. ઉપરોક્ત પ્રસંગમાં શ્રી મનસુખભાઈ વાજા, કમલેશભાઈ પંડ્યા, નાગભાઈ વાળા, બટુક બાપુ, અલ્પેશભાઈ પરમાર, વર્ષાબેન બોરીચાગર, ચંપકભાઈ જેઠવા, રાજુભાઈ ચુડાસમા, વિજય ચુડાસમા, નાગભાઈ વાળા, પરેશભાઈ બાટલિયા, યોગીભાઈ પઢિયાર, રૂપારેલિયા, જાગુબેન દવે વગેરે ઉપસ્થિત રહી ભક્તો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ સાથે આહુતિ આપવામાં આવી.